જય ખુખારમાં મેલડી. અઘોરી બાવા વિશે માતાજીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
ક્યારે બતાવ્યા હતા?
છ મહિના થઈ ગયા, છ મહિના થઈ ગયા માં.
માઇક નજીક રાખીને બોલો.
એ આંબા એ આંબા પે ચાર અઘોરી મહારાજ બેઠા છે.
શું બતાવ્યું? બરોબર. માતાજી આંબો બતાવ્યો હતો અને પછી અઘોરી મહારાજ જાહેર કર્યા હતા તમારા જૂના ગામડે.
હા, આંબા બતાવ્યા હતા ચાર. હા, અઘોરી મહારાજ બતાવ્યા હતા. હા, જૂના ગામડે.
એટલે એ આંબાની કેરીઓ લઈને આવ્યા.
એ આંબાને કેરીઓ મારી માટે લાવે છે, મારી મા માટે.
એટલે એવું કીધું હતું કે હું આંબાની કેરીઓ નહીં થવા દેતો આ.
નહીં થવા દે મારી.
અને આ ફેર
આ થઈ મારી થઈ આ વખતે થઈ મારી પાકી મારી માં.
આ વખતે થઈ ને? મામા
બહુ સારું છે માં, જબરજસ્ત. દરિયાના દેવ તમે બતાવ્યા હતા માં, બહુ સારું છે તારે. બાળ બચ્ચાથી માંડીને ઘરથી બહુ સારું છે માં.
પહેલા શું હતું?
પહેલા બહુ તકલીફ હતી મારી, પૈસા નતા આવતા, કકળાટ થતો હતો, મારામારી થાય, ઝઘડા થાય મારી.
બરોબર
અત્યારે બહુ શાંતિમાં. છ મહિનાથી ધંધા ચાલે, પૈસા રોજી રોટી સારું.
બરોબર. ધંધા પૈસા બધી રીતે સારું એમ, ખેતીવાડીમાં પણ સારું.
હા, અનાજ પાણીમાં ખેતીવાડીમાં સારું પાકે, બહુ સારું પાકે, બહુ સારું મારી,
બરોબર.
કેટલી વાર બેઠો મારી આગળ?
જબરજસ્ત. મારી જોડે એક જ વખત થઈ માં, મારી જોડે એક જ વખત થઈ.
અને એક જ વખત એ પાછા મેં હોમેથી બોલાયેલા, તમે આવજો.
હા માં, હા માં, આવું છું પણ હવે કઈ સુધી નથી પહોંચતા એમ, માતાજી સુધી નહીં પહોંચતા એમ.
બોલાયા હતા ને તમને માતાજી? અવરું સમજે સાહેબ.
ભલે રામ, આ કેરીઓ આ અઘોરી બાવો ખાઈ જતો હતો કેરીઓ.
રામ મારી મારી સાચી વાત છે.
એવું નતું કીધું મેં?
હા માં માં માં
તારી ટેકરી પર જગ્યા છે અને જગ્યા પર ચાર ચાર બાવા છે અને આ બાવા બધા બાબાના ડારે નેચે બેઠા છે અને આ બેઠા બેઠા કેરીઓ ખાઈ જાય છે. આ કેરીઓ હરખીથી થવા નહીં દેતા. જા પણ કદાચ આટલું કરજે, કેરીઓ હરખી આવો સમજી લે તારો આ લેલો વ્યવહાર પાકી ગયો.
સાચી માં
આ કેરીઓ પાકેલી લઈને આવ્યો જો, આ દેખાય છે લીલી પણ પાકેલી જો. સાચું નહીં?
માં માં પાકેલી છે
હું તને પાછી આલું એક બે
મારી મારી માં બહુ જબરજસ્ત છે મારી માં.
પાછી આલું, બસ આશીર્વાદ. ખૂબ રામ
ગુરુ માતાના
રામ. તમે તલવારો જ આલો
તારી શોભા છે માં, તારા તો કઈ જરૂર નહીં, પણ ગુરુ માતા માન્યા છે તમને કે મારા તમને ગુરુ માતા.
અરે રામ, જો તલવાર મારી ખુલી જાય ચાર ચાર લોહી ચાખ્યા વગર પાછી ના પડે.
ખરું મારી.
પણ તમારું નહીં હો, તમારું નહીં.
હા માં, સાચું માં માં
તમારા અંદર જે વિકારો છે ને, વિકારો કામ, ક્રોધ, મોહ, લોભ, આ બધા જે જે મારાથી દૂર કરે એવા તમારા ગુણો, અવગુણો, એ અવગુણોનો નાશ કરવા હું તલવાર ખેંચું.
હા માં હા માં.
કોઈ મારવા નહીં હો.
ચમ જે મારાથી દૂર કરે તમને એનાથી મને નફરત હોય.
હાચું.
મારાથી દૂર કરે એવું શું હોય? તમારા અવગુણ, વિકાર
અવગુણ વિકાર. એ તો માં પહેલા રવિવાર આવ્યા ને ત્યારથી જ મારી આપણો ગુસ્સો, અભિમાન એ બધું જ બધું જ મૂકે, બધું એક આમ કશું એક રતી ભાર નહીં.
મેળવી દીધું
મારા ઘરના કે તું કઈ સુધરી ગયો.
એવું.
મામા
એક બે લાઈન મારી ગાવી
હા ગાઓ ગાઓ, કોઈ વાંધો નહીં હો.
આજે ગુરુ પૂનમ છે ને માડી, એટલે તમારા માટે બે લાઈન.
ગુરુ પૂનમ નહીં હોય તો કહીશ, ગાઓ.
હો એ હૈયું રે હે માળો માતું દયાનો મીઠો દરિયો જો, અમી વરસે આખડીઓમાં વરસે હાડી હેલી જો, બધા ભાવિક કે જગ આખું તોડું તારી તોલે કોઈ ના આવે જો, મારી બારે જાની ખૂંખાર મેલડી મન અડધી રાતે હાંભરે જો, મારી બારે જાની ખૂંખાર મેલડી મન તારી યાદ બહુ આવે જો. રામ રામ માં.
તમારા બતાવ્યા પ્રમાણે જે જે તમે વ્યવહાર કીધા બધું કર્યું એ પ્રમાણે અત્યારે મને બહુ સારું છે. એમાં જ્યારે હું માતાજીને દીવાબત્તી કરું ને પછી તમારી માળા કરું ને તો મારી ઉપર જ તમે બેઠા હોય હાથ મૂકીને, એવું એક દિવસ નથી બન્યું. એવું એક દિવસ હજુ પણ. અને હું બરોડાથી ભરૂચ હું ગાડી લઈને જઉં છું ને તો તમારી માળા જોઉં તો મને એવો અહેસાસ થાય કે તમે પાછળ બેઠા.
રોજ એવું.
અને માં એકલા જાય ને તો મને ચિંતા રહે, પણ હવે મને
માં
હું એકલો જ જઉં છું ગમે તે.
ચિંતા નથી માં. હવે મને ચિંતા નથી કે મારી માં છે.
માં છે.
જોવાની દ્રષ્ટિ બદલાઈ ગઈ.
હા માં,
એટલે તો માં ગુરુ બનાવ્યા ને તમારા આવ્યા પછી અમારું જીવન પરિવર્તન થઈ.
પરિવર્તન થઈ ગયું.
આશીર્વાદ ભલે રામ.
મામા રામ રામ.
માં અમારા માતાજી છે એ દાણે તો બોલે છે, પણ માં વેણે બોલે ને એવા અમને આશીર્વાદ આપો ને એવા.
મેણે બોલશે, એમ બોલશે કે જા કાલનો દાડો આટલા ટાઈમ આટલા સમય એટલે થઈ જાય.
હા,
મામા
હો
બસ ખાલી આવી રહેવું કે ને કે હું તારી મેલડી, બસ એ જ આશીર્વાદ.
થઈ થઈ જાય. તો ધીરે ધીરે પેલું કેવું, હા નવી નવી આપણી ગાડી લીધી હોય શીખવી પડે ને, એટલે આ ધૂણવાનું બોલવાનું થોડું શીખવું પડે.
હા હા
એટલે શીખવું એટલે અભ્યાસ.
હા
હા
રવિવારે અહીંયા આવો છો તો કોઈક દાડો મંગળવાર તમારા માતા આગળ આવીને બોલાવીને ખાલી દર્શન કરવા બોલાવો, ચાલો કરો, આ બધાનો ભાવ રહે, જેથી માતાઓને વાલું લાગે, મારી વસ્તી મન મારું વાપરે છે.
હાચું માં, હાચું માં.
અચ્છા,
હા, મંગળ.
શું નામ?
મારું નામ નીલમ, અલિંગડાથી આવું છું.
શું માનતા રાખી?
મારા છોકરાની બાધા કરવાની હતી, તે પાંચ વર્ષ પાંચ વર્ષે મેં કર્યું ને તે વિઘન જ આવ્યું. તે પાંચ વર્ષે પાંચમા વર્ષે થયો જ ના, એ છઠ્ઠા વર્ષે થાય નહીં.
બરોબર
અને સાતમા વર્ષે અમે નક્કી કર્યું એનું બાધાનું જોડાવાનું, તો વિઘન આવ્યું.
બરોબર
ત્રણ વાર જોડાય તો ત્રણે ત્રણ વાર વિઘન આવ્યું. તો ચોથી વાર પછી અમે જોડાવાનું ચૈતરમાં નક્કી કર્યું, તો જોડાવાનું હતું ને એના બે દાડા પહેલાં મેં માનતા રાખી માતાજીને કે માતાજી, આ વખત મારા છોકરાની બાધા થઈ જ જવી જોઈએ, તો હું તને પાંચસો પેડા, પાંચસો એક રૂપિયો, શ્રીફળ, ચુંદરી અને અગરબત્તી ચડાવી.
બરોબર બરોબર બરોબર.
અને બીજે દિવસ અમે જોડાયું મુહૂર્ત, અને તે દિવસ હું પ્રાર્થના જ કર્યા કરી અને તે દિવસ જોડાયું એવું તરત જ મુહૂર્ત આવી ગયું.
વિઘ્ન ના આવ્યું ત્યાં.
વિઘન કશું ના આવ્યું ને સરસ રીતે મારા છોકરાની બાંધતા થઈ ગઈ.
બરોબર, એ જે મુંડન કરવાનું હોય.
મુંડન વિધિ કરવાની હતી એટલે પાંચ વર્ષે કરવાની હતી તો ના થઈ, એ છઠ્ઠા વર્ષે અમારે થાય નહીં અને સાતમા વર્ષે વિઘન જ આવવા ચાલુ થઈ ગયા.
બરોબર બરોબર.
એટલે પછી મેં માનતા રાખી હતી અને બીજે દિવસે મુહૂર્ત આવી ગયું અને સરસ રીતે મારા છોકરાની બાધા પતી ગઈ.
બરોબર.
અરે રામ રામ, ખૂબ આશીર્વાદ તમ લાયા રામ ભગવાન.
ચમ
બસ આ ગુરુ પૂનમ હતી એટલે માં એક માટે.
ગુરુ પૂનમ હતી એટલે પણ માતા ગુરુ માનો,
હા, ગુરુ.
ભલે તમારો ગુરુ બની જીવનમાં આગળના માર્ગદર્શન કરીને આગળ આગળ રહીશું મેં હો
હા માં, હા માં,
જયેલું લઈને આવીશું માતા.
હા મારી,
અને વધારે નહીં, દિવાળી દિવાળી હું બિરાજું છું આશીર્વાદ હો, પ્રસન્નથી આશીર્વાદ આલું છું.
હા માં.
મામા
ખૂબ રામ. કેદારનાથ મહાદેવ લાલ.
શા માટે લાયા?
એમ જ.
ખાલી એમને.
मेरी बहन केदारनाथ गई थी ना, चार धाम की यात्रा पे, उधर से मंगाया।
हाँ, तो वो लेके आए।
हाँ वही।
કેદારનાથ જઈને તે જો શંકર ભગવાનના મંદિરમાં એવા બરફ બરફ વાળા વિસ્તારમાં, એવા બરફના વિસ્તારોમાં જઈને મને મેલડી માતાને યાદ કરી મારા માટે કંઈક લાયા હોય તો એનાથી વધારે વિશેષ આશીર્વાદ. ખૂબ રામ તને તારી બેન ને બધા હો. રામ.